ઘણીવાર જેલોમાં જવું પડે છે, વેઠવું પડે છે. અમે ભલે હારી ગયા છે પણ અમને જરાય અફસોસ નથી. આવનાર દિવસોમાં તમે જોઈ લેજો, તાલુકા જિલ્લા પંચાયતોમાં ટ્રાઇબલ વિસ્તારોમાં ભાજપને જાકારો મળવાનો છે.
નરેન્દ્રભાઈ મોદી જે હાલના વડાપ્રધાન છે એ પણ જો ચૈતરભાઈ સામે ચૂંટણી લડે તો હારી જાય એવી વાતો સોશિયલ મીડિયા ઉપર ચાલતી હતી, તો એના વિશે તમારું શું કહેવું છે? નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મધ્ય ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનું ખૂબ જ પ્રભુત્વ જમાવનાર અને કહેવા જઈએ તો 2022ની વિધાનસભાની ચૂંટણીમાં અને 2024ની લોકસભાની ચૂંટણી દરમિયાન ગુજરાતની અંદર ખૂબ જ ગાજેલું નામ એટલે ચૈતરભાઈ વસાવા. ડેડિયાપાડાના ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીના હાલના કાર્યકારી પ્રમુખ છે અને તેઓ આજે ઘોઘંબાની મુલાકાતે છે. ત્યારે ઘણા બધા દર્શકોનો પ્રશ્ન છે કે આમ તો ચૈતરભાઈ વસાવાનું નામ ઘણું ગાજી રહ્યું છે છેલ્લા 3-4 વર્ષથી, પરંતુ ખરેખર ચૈતરભાઈના જીવનની અંદર ડોક્યુ કરવાનો આજે પ્રયત્ન કરીશું કે આ હસ્તી શું છે અને ચૈતરભાઈ કેવી રીતે આ રાજકારણમાં પ્રવેશ્યા છે અને એમનો રાજકારણનું આગળનું ભવિષ્ય શું છે અને આગળનું પ્લાનિંગ શું છે. તો વાત કરી રહ્યા છીએ આપણે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા.
જી જી નમસ્તે.
DB live Ghoghamba ન્યૂઝમાં તમારું સ્વાગત છે સાહેબ.
હા,
શરૂઆત તમારા જીવનના પ્રથમ પડાવથી કરીશું કે આપનું જે જન્મ અને બેઝિક જે સામાન્ય શિક્ષણ એ ક્યાં થયું છે એની દર્શકોને જરાક જાણ કરશો.
મારું શરૂઆતનો જીવનનો પરિચય આપું તો ડેડીયાપાડા તાલુકાનું બોગજ કરીને એક નાનું ગામ છે. 1200-1300 લોકોની વસ્તી છે, ત્યાં મારો જન્મ થયો. મારા પરિવારમાં અમે 9 ભાઈ બહેનો હતા અને મારું શરૂઆતનું શિક્ષણ, પ્રાથમિક શિક્ષણ મારા ગામની શાળામાં જ થયું હતું ને આજે મારા બાળકો પણ મારા પ્રાથમિક શાળા મારા ગામમાં જ આજે પણ ભણે છે. ત્યાંથી ભણીને ડેડીયાપાડા, બાદમાં બીઆરએસ ગ્રેજ્યુએટ કર્યું એગ્રીકલ્ચર પર અને ગ્રેજ્યુએટ થયા બાદ ગુજરાત સરકારની ગૌણ સેવા પસંદગી મંડળની જે ભરતી આવી એ ભરતીમાં ખેતીવાડી અધિકારી તરીકે જોડાયા, એમાં પાસ થયા અને પાસ થયા બાદ સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં તાલુકા પંચાયતમાં સરકારી નોકરીમાં જોડાયા અને ત્યારબાદ 4-4.5 વર્ષ જેટલી સરકારી નોકરી કર્યા બાદ સ્વૈચ્છિક રાજીનામું આપીને હું જાહેર જીવનમાં આવ્યો. 2015માં સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી આવી એમાં મારા ધર્મપત્ની શકુંતલાજી લડ્યા, જીત્યા. એ બાદ 2020ની જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હતી એમાં પણ એ જીત્યા અને હું 2022માં પહેલી વાર આમ આદમી પાર્ટીના સિમ્બોલ પર ડેડીયાપાડા વિધાનસભા લડ્યો અને ત્યાંના લોકોએ ઇતિહાસમાં પહેલી વાર મને 1 લાખથી પણ વધારે મતો આપીને મને વિધાનસભામાં મોકલ્યો છે. આટલી નાની ઉંમરમાં મને લોકસભા ભરૂચ જે જનરલ બેઠક છે એ લડવાનો પણ અવસર મળ્યો અને એ લડવામાં મને ઇન્ડિયા ગઠબંધનમાં તમામ લોકોના આશીર્વાદ સહકાર મળ્યો. જે ભાજપની ત્યાંની રણનીતિ હતી, દર વખતે 3.5 લાખની લીડથી એ લોકો ત્યાં જીતતા હતા અને આ વખતે પણ 5 લાખ લીડથી જીતવાનો એમનો દાવો હતો. તેની સામે અમારી પાસે એટલા સોર્સિસ નહોતા, અમારું સંગઠન નહોતું, છતાંય અમે ખૂબ સારી ચૂંટણી ત્યાં લડ્યા અને આખું ભાજપનું સંગઠન, આખું વહીવટીતંત્ર એમનું હતું, વર્ષોથી સરકાર એમની હતી, આખો પોલીસ વિભાગ, તમામ લોકો એમની સાથે હતા. છતાંય અમે 5,22,000 જેટલા, એનાથી પણ વધુ મત મેં ત્યાં મેળવ્યા છે અને એ તમામ લોકોનો સહકારથી અમે ખૂબ સારી ચૂંટણી લડ્યા. જીતવાની આશા હતી, થોડા મતથી અમે હારેલા છે, પણ અમે કીધું હતું.
ચૈતરભાઈ, વચ્ચે તમને પૂછી લઉં કે લોકસભા ચૂંટણીથી લઈ અને જન્મથી લઈને લોકસભા ચૂંટણી સુધીનો તમે ખૂબ જ ટૂંકમાં બહુ સરસ આપણને પરિચય આપી દીધો છે.
હા,
તમારા રાજકીય કારકિર્દીની પણ એની અંદર વાત કરી દીધી છે. તમારી વાકચટુતા પણ બહુ સારી છે. પણ રાજકારણની અંદર પ્રવેશવાનો વિચાર કેમ આવ્યો? જ્યારે સારી સરકારી નોકરી હતી, ગવર્મેન્ટ જોબ માટે અત્યારે દેશના યુવાનો ખૂબ જ પ્રયત્નશીલ હોય છે, એના માટે રાત દિવસ મહેનત કરતા હોય છે, અને તમે આટલું શિક્ષણ લીધા પછી, ગવર્મેન્ટ જોબ મેળવ્યા પછી પણ જાહેર જીવનમાં કેમ આવ્યા?
આપ જોઈ શકો છો, ગઈકાલે અમે છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે હતા. અમારી સાથે સાથે ભણનારા એક જ ભરતીમાં અમે ખેતીવાડી અધિકારીની ભરતીમાં જોડાનારા મારા સાથી મિત્રો ગઈકાલે મને મળ્યા. એ લોકો આજે 2 મહિનાની અંદર એમને ટીડીઓનો ઓર્ડર આવવાનો છે. એ લોકોએ ટીડીઓ એક્ઝામ પાસ થઈ છે, તો હું પણ આજે ટીડીઓ બનતે. આજે તમે તો જાણો છો સરકારી કચેરીઓમાં કેટલા પ્રમાણમાં ફાઇલો પર સહી કરવાની ટકાવારીઓ ચાલે છે, તો હું પણ પૈસા કમાઈ લેતે. પણ મેં મારો દિશા અને ધ્યેય મેં નક્કી કર્યું કે જેટલી આપણને આવડત છે, આપણને કુદરતે જેટલી શક્તિ આપી છે એનો ઉપયોગ લોકસેવામાં કરીએ. અને રાજનીતિને મેં એટલા માટે પસંદ કરી, રાજનીતિ એક એવી કી છે કે એમાં રહીને આપ જો તમારો આપણો ધ્યેય હોય કે સેવા જ કરવી છે, તો આપણે રાજનીતિમાં રહીને સારી એવી સેવા કરી શકીએ છીએ. એટલે રાજનીતિમાં હું આવ્યો અને આજે લોકોના કામ કરીએ છીએ, જેનાથી હું સંતોષ અનુભવી રહ્યો છું.
રાજકારણ એટલે પોલિટિશિયન, પત્રકારનો પી, પોલિટિશિયનનો પી અને પોલીસનો પી, આ ત્રણ પી આપણા દેશ માટે બહુ મહત્ત્વના છે ચૈતરભાઈ, અને એની તાકાત પણ ઘણી છે. અને એમાં પહેલાં જે બે પી છે, પોલીસ અને પત્રકાર, એની ઉપર પોલિટિશિયન ચાલે છે.
હા,
એટલે તમે જે નિર્ણય લીધો કે પોલિટિક્સની અંદર જવું છે, જાહેર જીવનમાં જવું છે અને લોકની સેવા કરવી છે, એ સારો વિચાર છે. પરંતુ કેમ aam admi party જ પસંદ કરી, જ્યારે સમગ્ર માહોલ આખા દેશની અંદર ભારતીય જનતા પાર્ટી આગળ છે અને અત્યારે પ્રવાહ એવો હોય છે, લોકોની સહેજે માન્યતા એવી હોય છે કે જે પાણી વહેતું એ વહેતા પાણીમાં જે પાણીએ મગ ચડે એમાં ચડાવી લેવાય એવું લોકો માનતા હોય છે. ત્યારે તમે કેમ ઉલટા પાણીએ ચડ્યા અને આમ આદમી પાર્ટીનો કપરો રાહ પસંદ કર્યો?
આપ સૌ જાણો છો, હું અધિકારીમાંથી જાહેર જીવનમાં આવેલો વ્યક્તિ છું. મારે કોઈ બે નંબરના ધંધા નથી કે મારે કોઈની સાથે જમીનના ઝઘડા નથી. છતાં એ 2024ની લોકસભાનું જ્યારે મેં એફિડેવિટ રજૂ કર્યું, મારા નામે 14 જેટલા કેસો છે. એમાંથી 12 કેસોમાં હું નિર્દોષ છું. 2 કેસો આજની તારીખમાં પણ ચાલુ છે, એની તારીખો અમે ભરીએ છીએ. તો કહેવાનો મતલબ કે લોકોના ન્યાય માટે લડીએ છીએ તો ઘણીવાર જેલોમાં જવું પડે છે, વેઠવું પડે છે. હમણાં બી તમે જોયું હશે, મારા મારા ધર્મપત્ની, મારા બહેનો, એમના જમાઈઓ, મારા ભાઈઓ, અમને 9 જણને જેલમાં રાખ્યા. બીજાને તો 90 90 દિવસ રાખ્યા હતા. હું તો લેટ હાજર થયેલો એટલે 45-50 દિવસમાં મારા જામીન થયેલા. ને જામીન થયા બાદ પણ સરકારે એવી શરત મૂકી આપી કે નર્મદા જિલ્લામાં તમારે પ્રવેશ નહીં કરવાનો, નહીં તો તમારા જામીન રદ થઈ જશે. જ્યાંથી હું ધારાસભ્ય છું, જ્યાંથી હું લોકસભાનો ઉમેદવાર છું, એ નર્મદા જિલ્લામાં મારે પ્રવેશ નહીં કરવાનો, એ ભરૂચ જિલ્લામાં મારે નહીં જવાનું. છતાંય અમે ચૂંટણી પૂરી તાકાતથી લડ્યા છે. જેલમાંથી આવ્યા બાદ ગાંધીનગરમાં લોકસભાની ચૂંટણીના 2 મહિના પહેલાં ભાજપના પ્રદેશના નેતાઓ મને કીધું કે તમે અમારા મેન્ડેટ પરથી લડો, મનસુખભાઈને અમે આ વખતે નથી લડાવવાના, તમે લડો, તમે ઘરે બેસી રહેશો તો પણ અમે તમને જીતાડીને લોકસભામાં મોકલીશું. અમે અમારી વિચારધારા સાથે સમજોતા નથી કર્યા, અમે ભાજપ સામે લડ્યા છે.
એટલે મારો ચૈતરભાઈ પ્રશ્ન જ એ છે.
ભાજપ, સાંભળો મારી વાત, ભાજપ સામે લડ્યા છે. અમે ભલે હારી ગયા છે પણ અમને જરાય અફસોસ નથી. જે લોકોનો ઘમંડ તોડવાનો હતો અમે ઘમંડ તોડેલો છે. ઝઘડિયા વિધાનસભામાં 36,000ની લીડ છે અમારી. ડેડિયાપાડા વિધાનસભામાં ભાજપના ઉમેદવાર મનસુખભાઈને જેટલા મત મળ્યા છે એના કરતાં તો વધારે લીડ મારી છે. તો કહેવાનો મતલબ ક્યાં ને ક્યાં થોડી ખામીઓના લીધે અમે અમુક વિસ્તારોમાં અમને લોસ ગયો છે એટલે હારેલા છે, પણ ઘણું શીખ્યા છે, અમે થાકેલા નથી, આવનાર દિવસોમાં ફરી લડીશું.
નહીં, હારવા સાથે મતલબ જ નહીં.
વાત એવી છે કે અમે શરણાગતિ ભાજપ સામે સ્વીકારીએ એવા લોકો નથી, ભાજપની તાનાશાહી સામે લડવાવાળા લોકો છે. અમે જેલ સામે નથી ડરતા કે અમે કોઈ સાથે અમે ખોટું નથી કર્યું તો અમે કોઈના બાપથી પણ નથી ડરતા. આવનાર દિવસોમાં તમે જોઈ લેજો, તાલુકા જિલ્લા પંચાયતોમાં ટ્રાઇબલ વિસ્તારોમાં ભાજપને જાકારો મળવાનો છે. એ જ જાકારો 2027માં પણ મળવાનો છે અને એની તૈયારી તમે આજે જોયું હશે. આગળ અમે ત્યાં એક મિટિંગ કરીને આવ્યા ઘોઘંબામાં, આ બીજી મિટિંગ છે. સ્વયંભૂ લોકો આવે છે, લોકો જોડાય છે અને અમે આવનાર દિવસોમાં મજબૂત સંગઠનની રચના કરીશું. તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ મજબૂત છે, સારી ફાઇટ આપીશું. અને aam admi party એક એવું મંચ છે, રાષ્ટ્રીય મંચ છે, જે શિક્ષણની વાત કરે છે, જે આરોગ્યની વાત કરે છે, જે મફત વીજળીની વાત કરે છે, જે આદિવાસીના હક અધિકારોની વાત કરે છે. આજે તમે દેશમાં જોઈ લો, કઈ પાર્ટી આદિવાસીના અધિકારોની વાત કરે છે, કઈ પાર્ટી તમને મફત વીજળીની વાત કરે છે, કઈ પાર્ટી તમને ભૌતિક સુવિધાઓની વાત કરે છે, કઈ પાર્ટી તમારા શિક્ષણની વાત કરે છે. ભાજપ 30 વર્ષથી અહીંયા સરકારમાં છે. છોટાઉદેપુરમાં કેટલી સંખેડામાં ગઈકાલે 4 શાળાના વાલીઓ આવ્યા હતા, એક પણ શિક્ષક નથી, છોકરાઓને કોઈ ભણાવવાળું નથી, શાળાઓના ઓરડાઓ નથી. ગઈકાલે હું એકલવ્ય મોડલ સ્કૂલની મુલાકાત લીધી છોટાઉદેપુરમાં, ત્યાં 15 સ્ટાફ ભરતી થઈ છે, આઉટ સ્ટેટના છે, જેમને ગુજરાતી ભણતા, ગુજરાતી વાંચતા, લખતા કે સમજાતું નથી. હવે ગુજરાતી મીડિયમ શાળામાં આવી ભરતીઓ થઈ છે તો એ શું ભણાવવાના છે? એવી જ ગુજરાતની 47 એકલવ્ય શાળામાં 15-15ની ટીમ મોકલીને એક જ યુનિવર્સિટીના લોકોને ભરતી કરીને ગુજરાત સરકારે કૌભાંડ કર્યું છે. એક પણ ગુજરાતી એમાં લાયક નહોતા. ગુજરાતમાં પણ યુવાનો ભણેલા ગણેલા છે, કેમ ગુજરાતીઓની ભરતી નહીં કરી? એટલે ક્યાંક ને ક્યાંક આદિવાસી દીકરા દીકરીઓ ભણીને આવનાર દિવસોમાં સરકારને સવાલો પૂછશે એમ કરીને બહારના લોકોને મૂકીને ટાઈમપાસ કરવાના ધંધા ચાલે છે. એની સામેની અમારી લડત છે, એટલે અમે aam admi party માં છે.
જેમ તમે હમણાં, હા, એટલે આપણો મૂળ પ્રશ્ન જે હતો કે તમે કેમ aam admi party જોઈન કરી, તો તમે જેમ જણાવ્યું એ પ્રમાણે લોકસભાના ઇલેક્શન વખતે તમારું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ તમને ઓફર મળી હતી અને છતાં પણ એ ઠુકરાવી અને તમે ઇન્ડિયા ગઠબંધનની અંદર ચૂંટણી લડ્યા છો, ભલે હાર્યા છતાં પણ તમને એનો સંતોષ છે કે તમે એક સારી ટક્કર આપી છે. અને એવું કહી શકાય કે તે વખતે મારા પ્રશ્નો થોડાક કપરા હોય તો પણ વાસ્તવિક હશે ચૈતરભાઈ, એટલે તે વખતે એવી પણ એક વાત ચાલતી હતી કે કદાચ આ ભરૂચની બેઠક ઉપર તો નરેન્દ્રભાઈ મોદી જે હાલના વડાપ્રધાન છે એ પણ જો ચૈતરભાઈ સામે ચૂંટણી લડે તો હારી જાય, એવી વાતો સોશિયલ મીડિયા ઉપર ચાલતી હતી, તો એના વિશે તમારું શું કહેવું છે?
ભરૂચના લોકોએ સ્વયંભૂ અમારી સાથે જોડાયા હતા. અમે ત્યાં એક નાની દારૂની બાટલી નથી કોઈને આપી કે નથી કોઈને મત માટે 100 રૂપિયા આપ્યા. ભાજપે તાલુકા દીઠ એક એક ટ્રક દારૂ વેચ્યો, ભાજપે અફવાઓ ફેલાવી, લોકોને ખોટા માર્ગે દોર્યા અને આ ચૂંટણી જીતેલા છે. અને ત્યાં ખુદ અમિત શાહ પોતે આવીને અમને નક્સલી કહીને જાય, ત્યાંના જેપી નડ્ડા અમને જથર બથર બોલીને જાય. એટલે આ બધું ચાલવાનું છે. અમે કંઈ એમની સામે હારી નથી ગયા કે થાકી નથી ગયા. હજુ અમારી શીખવાની ઉંમર છે. 5 લાખની લીડની વાત કરતા હતા, એ લોકોને લાખ સુધી લીડ મળવામાં ફાફા પડી ગયેલા. એ તો હારવાના હતા એ લોકો. આ તો લાસ્ટમાં અમારી 2-3 જગ્યાએ નાની ભૂલો રહી ગઈ એટલે મનસુખભાઈ બચી ગયા. બાકી એ વખતે ભરૂચ સીટ અમે જીતવાના હતા, એમાં કોઈ શંકાને સ્થાન નથી. લોકો અમારી સાથે હતા, પણ કોઈક એક બે જે ભૂલો હતી એના લીધે જીત્યા છે. આવનારા દિવસોમાં નરેન્દ્ર મોદીનો ફેસ જે હિન્દુત્વના નામે આખા દેશમાં રાજ કર્યું એમણે, આખા દેશની રાજ્યમાં આજે જોઈ લો, અયોધ્યાની બેઠક હારી ગયા છે, બદ્રીનાથની હમણાં પેટા ચૂંટણી હારી ગયા. એટલે હવે લોકો
અયોધ્યાની તો ચૈતરભાઈ અયોધ્યાની બેઠક જ નથી એવું કહેવું છે. ફૈજાબાદ બેઠકમાં અયોધ્યા મત વિસ્તારનો સમાવેશ થાય છે, એટલે એ તો
આખા દેશમાં અયોધ્યાના રામ મંદિરના જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હતા, આખા દેશના ન્યૂઝ ચેનલોએ એક મહિનાથી ને ખુદ આ રામ તો આપણા બધાના છે, એ કંઈ ભાજપના થોડા છે.
એને કવરેજ આપ્યું હતું.
હિન્દુત્વ એટલે ભાજપ પાર્ટી એવું થોડું છે, આપણે બધા હિન્દુ છે.
હિન્દુ જ છીએ.
તો કેમ આ આખું એનો ઠેકો લઈને એ લોકોએ આખી ચૂંટણી લડી, હારી ગયા? લોકોએ બતાવી દીધું ભાઈ. એટલે આવનાર દિવસોમાં મોદીનો ચહેરો બી નથી ચાલવાનો. આવનાર દિવસોમાં તમે જોઈ લેજો, એ લોકો આજે અતિ થઈ ગયા છે. અહીંયા એટલા બધા એમના લોકોને કે અમારી સરકાર, અમારી સરકાર, ભાજપ એટલે માય બાપ, એવું થોડું છે? એવું નથી.
દેશ સંવિધાનથી ચાલે છે અને લોકશાહી દેશ છે. લોકશાહી દેશમાં આમ જનતા નક્કી કરશે કે કોણ શાસનમાં આવવાનું છે. આવનાર દિવસોમાં તમે જોઈ લેજો, ભાજપ અતિ પર છે, એનો અંત આવવાનો છે.
ચૈતરભાઈ, છેલ્લો પ્રશ્ન પૂછીશ. પહેલાં તો એ જાણી લઈએ કે તમે ઓછી ઉંમરની અંદર ઘણું બધું સારું કામ કર્યું છે અને હજુ અનુભવની જરૂર છે એવું તમે કહી રહ્યા છો, તો તમારી ઉંમર કેટલી થઈ એ પણ જરાક દર્શકોને જણાવી દો.
બિલકુલ, મારે 36 વર્ષ પૂરા થયા છે, આ 37મું સ્ટાર્ટ થયું છે. એટલે અમે તો એવું જ માનીએ છીએ, અમે અમારા વડીલો પરથી, અમારા આગેવાનો પરથી ઘણું શીખીએ છીએ. તમારા જેવા પ્રેસ મીડિયા મિત્રો પણ નવું નવું અમને માહિતી મોકલે છે, એટલે આવું નવું બધું શીખીએ છીએ. અને આવનાર દિવસોમાં અમે જ્યાં અમારી ચૂક હોય છે, અમુક ખામીઓ હોય છે, જે પણ સૂચનો મળે છે એના સુધારો કરીએ છીએ. એ આવનાર દિવસોમાં આનાથી પણ વધારે સારું ચૂંટણીઓમાં લડીએ, લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરીએ, એ જ અમારો ધ્યેય છે. અમારું સપના એવું છે કે આવનારી 2027માં ગુજરાત સરકારમાં બેસીએ, સચિવાલયમાં રહીને ગુજરાતના યુવાઓ માટે, ગુજરાતના ખેડૂતો માટે, ગુજરાતના લોકો માટે બે એવા કામ કરીએ કે ગુજરાતના લોકો અમને આજીવન યાદ કરે, એવું સપનું અમારું છે.
અને બીજું કે વિધાનસભાનું જ્યારે સત્ર ચાલતું હોય છે ત્યારે જે સત્તાધારી પક્ષ છે, ધારો કે ભારતીય જનતા પાર્ટીની અત્યારે ગુજરાતમાં સરકાર છે, તો જે આમ આદમી પાર્ટીના કે અપક્ષના કે કોંગ્રેસના ધારાસભ્યો હશે એમને ન્યાય મળે છે કે પછી એમના અવાજને દબાવી દેવામાં આવે છે?
જો આજે ગુજરાતમાં 161 ધારાસભ્ય ભાજપના છે.
વિધાનસભાની વાત.
ખુદ ભાજપના અંદર અંદર ખબર નથી કે આ ભાઈ ક્યાંથી ચૂંટાઈને આવે છે. આજે ચૈતરભાઈને આખું ગુજરાત ઓળખે છે. કેમ કે ચૈતરભાઈ લોકોના કામ કરે છે. આજે ટ્રાઇબલ બેલ્ટમાં આટલો બધો ભ્રષ્ટાચાર છે, નલ સે જલમાં પાણી નથી આવતું, રોડો બનીને વર્ષમાં ખલાસ થઈ જાય છે. આજે શાળાઓમાં શિક્ષકો નથી, શાળાના ઓરડાઓ નથી, જે બાળકો અપડાઉન કરે છે. હમણાં જ મને અહીંથી વાલી પહેલાં અરજી આપી ગયા કે ભાઈ અપડાઉન કરવાવાળાનું ટ્રાન્સપોર્ટેશન નથી. તો કેમ કોઈ ધારાસભ્ય એમની સરકારમાં બોલતું નથી? એમણે આગળ આવવું જોઈએ, બોલવું જોઈએ, તો એ બોલતા નથી. એટલે અમારે ના છૂટકે બોલવું પડે, ઘર્ષણમાં ઉતરવું પડે, લડવું પડે ને કરાવવું પડે. અમે ગયા વર્ષે લડ્યા શિષ્યવૃત્તિ માટે, તો શિષ્યવૃત્તિ આપવી પડી. ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે અમે યાત્રા કાઢી દાંડીથી લઈને સાબરમતી, તો હમણાં એમણે શિક્ષકોની ભરતી પાડવી પડી. ગઈકાલે અમે ત્યાં સાયકલો ખેતરમાં પડી છે 800થી વધારે, કન્યા કેળવણી 2023ની હજુ વિતરણ નથી કરી. સીએમને કીધું કે ભાઈ રિપોર્ટ મંગાવો ને અમને આપો કે ભાઈ કેમ આ વિતરણ નથી થઈ. તો આખા ટ્રાઇબલ બેલ્ટમાં સાયકલો અમારી દીકરીઓને જે સરસ્વતી સાધનાની સાયકલો મળે છે દર વર્ષે આપવા નથી.
ગઈકાલે છોટાઉદેપુરથી પણ સમાચાર આવ્યા છે કે સરસ્વતી સાધના યોજનાની સાયકલો ધૂળ ખાઈ રહી છે.
એ તે જ કાલે અમે નસવાડી ને છોટાઉદેપુરમાં અમે જ મોકલાવ્યું ને.
બરાબર.
એટલે એ બધું સરકારને અમે બતાવીએ તો થાય છે, એમના ધારાસભ્ય કેમ બોલતા નથી?
છેલ્લો પ્રશ્ન પૂછી લઈએ કે આવનારી વિધાનસભાની ચૂંટણીઓ દરમિયાન ધારી લો કે આમ આદમી પાર્ટીની સરકાર રચાય, ભવિષ્યમાં ગમે ત્યારે પરિવર્તન સંસારનો નિયમ છે અને પરિવર્તન થશે, તો ગુજરાતના લોકો અને આમ આદમી પાર્ટીના જે તમારા સમર્થકો છે એ મુખ્યમંત્રીના ચહેરા તરીકે તમને દેખી રહ્યા છે, એનો શું તમે પ્રત્યુત્તર આપશો?
મારી ઉંમર નાની છે, આટલી નાની ઉંમરમાં પાર્ટીએ મને ઘણું આપ્યું છે અને લોકોએ મને એટલા બધા આશીર્વાદ આપ્યા છે કે આજે ધારાસભ્ય તરીકે પણ હું સારી કામગીરી કરું છું.
આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં અમે જેટલી પણ મારી જવાબદારી છે આદિવાસી વિસ્તારોની, અંબાજીથી ઉમરગામ, એ જિલ્લાઓમાં અમારા પ્રયાસો છે કે જિલ્લા પંચાયતો અને તાલુકા પંચાયતોમાં અમારી પાર્ટીની બોડી બેસે. અને એ બાદ આવનારી 2027માં ઇન્ડિયા ગઠબંધન થાય છે કે કેમ, જો ગઠબંધન થશે તો અમે કોંગ્રેસ પાર્ટી સાથે રહીને લડીશું, જો સ્વતંત્ર લડવાનું થશે તો પણ અમારી તૈયારી છે. અને એ ગુજરાતની જનતા નક્કી કરશે એ કે કોણ વ્યક્તિ ક્યાંથી લડવાનું છે, કોણ ગુજરાતના સીએમ ચહેરાનો ઉમેદવાર છે. હું નાનો માણસ છું, અત્યાર સુધી મને આટલું જે પાર્ટીએ મળ્યું છે એમાંથી જ હું ખુશ છું. આવનાર દિવસોમાં પાર્ટી જે પણ કામ અમને સોંપશે, એક નાના કાર્યકર તરીકે પણ અમે પાર્ટીમાં રહીને લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ અમારું રહેશે.
ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ સાથે તમને આભાર.
ધન્યવાદ, ધન્યવાદ.
દિનેશભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો આપણી સાથે હતા આમ આદમી પાર્ટીનો ચહેરો ચૈતરભાઈ વસાવા.